નમસ્તે મિત્રો, Param Vichar ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભક્તો, સાવધાન થઈ જાઓ. વર્ષ 2026નું સૌથી પહેલું અને ભયંકર સૂર્યગ્રહણ 17 ફેબ્રુઆરીના રોજ લાગવા જઈ રહ્યું છે. આ કોઈ સાધારણ ઘટના નથી, કારણ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર પૂરા 501 વર્ષ પછી આવો અદ્ભુત અને શક્તિશાળી સંયોગ બની રહ્યો છે. આ એવો દિવસ હશે જ્યારે બ્રહ્માંડની શક્તિઓ હલચલ મચાવશે. શાસ્ત્રો કહે છે કે જ્યારે ગ્રહો પોતાની ચાલ બદલે છે, ત્યારે માણસનું નસીબ પલટાતા વાર નથી લાગતી. આ ગ્રહણ 6 રાશિઓ માટે કુબેરના ખજાનાના દ્વાર ખોલવાનું છે. શું તમારી રાશિ આ લિસ્ટમાં છે? શું 17 ફેબ્રુઆરી પછી તમારી કિસ્મત ચમકશે? આ બધું જ જાણીશું આજના ખાસ વિડીયોમાં. વિડીયોને અંત સુધી જોજો, કારણ કે અધૂરી માહિતી નુકસાનકારક હોઈ શકે છે. મિત્રો, આ સૂર્યગ્રહણ કુંભ રાશિમાં લાગવા જઈ રહ્યું છે. કુંભ રાશિ એ Shani Dev ની રાશિ માનવામાં આવે છે. જ્યારે સૂર્ય અને શનિનો આવો પ્રભાવ પડે છે, ત્યારે તે વર્ષોની ગરીબીને એક ઝટકામાં મિટાવી શકે છે. જેમ સમુદ્ર મંથન વખતે પહેલા વિષ નીકળ્યું હતું અને પછી અમૃત, તેવી જ રીતે આ ગ્રહણ પહેલા થોડી હલચલ મચાવશે, પણ અંતે 6 રાશિઓ પર અમૃત વર્ષા કરશે. ધન, માન સન્માન, પદ પ્રતિષ્ઠા અને સુખ સુવિધાઓનો વરસાદ થવા જઈ રહ્યો છે. ચાલો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે. 1. મેષ રાશિ, એરીઝ. મેષ રાશિના જાતકો માટે આ ગ્રહણ લાભ ભાવમાં થવાનું છે. જો તમે વર્ષોથી આર્થિક તંગી અનુભવી રહ્યા છો અથવા દેવામાં ડૂબેલા છો, તો તૈયાર થઈ જાઓ. 17 ફેબ્રુઆરી પછી તમારા આયના નવા સ્ત્રોત ખુલશે. અટકેલા સરકારી કામો પૂરા થશે. ખાસ સાવચેતી: ગ્રહણ દરમિયાન કાળા કપડાં બિલકુલ ન પહેરવા અને કોઈની સાથે વાદ વિવાદ ન કરવો. 2. વૃષભ રાશિ, ટોરસ. તમારા માટે આ ગ્રહણ કર્મભાવમાં છે. નોકરીમાં પ્રમોશન અને સેલરી વધારાના પ્રબળ યોગ છે. જો તમે બેરોજગાર છો, તો આ ગ્રહણ પછી તમને તમારી મનપસંદ નોકરી મળી શકે છે. વેપારીઓ માટે કોઈ મોટો સોદો ફાઇનલ થઈ શકે છે. ઉપાય: ગ્રહણ પછી ગરીબોને અન્નનું દાન અવશ્ય કરજો. 3. મિથુન રાશિ, જેમનાઈ. તમારા ભાગ્યના દરવાજા ખુલવાના છે. જૂનું રોકાણ મોટું વળતર આપશે. પૂર્વજોની મિલકતમાંથી તમને હિસ્સો મળી શકે છે. ચેતવણી: તમારી વાણી પર સંયમ રાખજો. તમારી એક કડવી વાણી બનેલું કામ બગાડી શકે છે, માટે ઓછું બોલવું અને મૌન રહેવું તમારા માટે હિતાવહ છે. 4. સિંહ રાશિ, લિયો. સૂર્યદેવ તમારા રાશિના સ્વામી છે. આ ગ્રહણ તમારા જીવનની બધી જ નકારાત્મકતાને દૂર કરશે. જે લોકો તમારી વિરુદ્ધ કાવતરા કરી રહ્યા હતા, તેઓ હવે પરાજિત થશે. વિદેશ જવાના સપના જોતા લોકો માટે આ સુવર્ણ તક છે. મંત્ર: ગ્રહણ દરમિયાન ઓમ સૂર્યાય નમઃ મંત્રનો માનસિક જાપ કરતા રહેવું. 5. તુલા રાશિ, લિબ્રા. તમારા પંચમ ભાવમાં ગ્રહણ થવાથી તમારી બુદ્ધિ અને નિર્ણય શક્તિ તેજ થશે. શેરબજાર કે લોટરી જેવા કામોમાં અચાનક ધન લાભ થઈ શકે છે. સંતાન સુખની ઈચ્છા રાખતા દંપતીઓ માટે સારા સમાચાર મળી શકે છે.
કુંભ રાશિ, Aquarius. આ ગ્રહણ તમારી જ રાશિમાં લાગી રહ્યું છે. આ તમારા માટે એક મોટો રાજયોગ સાબિત થશે. સમાજમાં તમારું માન સન્માન વધશે અને લોકો તમારી સલાહ લેતા થશે. ચારેય દિશામાંથી પૈસાનો વરસાદ થશે. ખાસ સૂચના: અહંકારથી બચજો, કારણ કે Shani Dev ને અભિમાન બિલકુલ પસંદ નથી. હવે સૌથી મોટો પ્રશ્ન, શું આ ગ્રહણ ભારતમાં દેખાશે? ભક્તો, આ સૂર્યગ્રહણ મુખ્યત્વે એન્ટાર્કટિકા, દક્ષિણ આફ્રિકા અને દક્ષિણ અમેરિકામાં દેખાશે. ભારતમાં આ ગ્રહણ દેખાવાનું નથી. પરંતુ યાદ રાખજો, ગ્રહણ ભલે દેખાય કે ન દેખાય, બ્રહ્માંડમાં થતી ઉર્જાની હલચલ દરેક જીવ પર અસર કરે છે. માટે સૂતકકાળના નિયમો પાળવા જરૂરી નથી, પણ આધ્યાત્મિક રીતે ભગવાનનું સ્મરણ કરવું ખૂબ જ ફળદાયી રહેશે. ગ્રહણના દોષોથી બચવા અને શુભ ફળ મેળવવા માટે ગ્રહણ પછી સ્નાન કરી તાંબાના લોટામાં જળ લઈ તેમાં લાલ ચંદન, અક્ષત અને લાલ ફૂલ નાખી સૂર્યદેવને અર્ઘ્ય આપો. મિત્રો, આ તક વારંવાર નથી આવતી. શ્રદ્ધા અને વિશ્વાસ રાખો, મહાદેવ અને સૂર્યદેવ તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. તમારી રાશિ કઈ છે તે કોમેન્ટમાં જણાવો અને જય સૂર્યદેવ લખીને તમારી હાજરી નોંધાવો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી તેઓ પણ આ માહિતીનો લાભ લઈ શકે.